આજે પરમ પૂજ્ય નાના લાલજી મહારાજ શ્રી પુષ્પેન્દ્ર પ્રસાદજી મહારાજ, એમને છેલ્લા ઘણા સમયથી કિડનીનો પ્રોબ્લેમ હતો. આજે આપણા તમામ હરિભક્તોની હૃદયની ભાવના અને બધાના કેદુનો બધા યુવાનોના બધાના મનમાં સંકલ્પ હતો કે લાલજી મહારાજને કિડનીનું દાન મળી જાય અને ટ્રાન્સફર થઈ જાય. તો આજે તો લાલજી મહારાજ અહીંયા કાર્યક્રમમાં આવવાના હતા, કાલે મારી હારે વાત થઈ, પણ આજનો દિવસ આપણા સૌના માટે ખૂબ આનંદકારી કે આજે પૂજ્ય લાલજી મહારાજને કિડનીનું દાન મળ્યું ને આજે કિડની ટ્રાન્સફર થઈ ચૂકી અને લાલજી મહારાજનું ઓપરેશન પણ ખૂબ સરસ અને સફળ થઈને વડોદરા હોસ્પિટલની અંદર આજે અત્યારે આઈસીયુમાં અંદર છે. માટે આજે પૂજ્ય લાલજી મહારાજ અહીંયાના કાર્યક્રમમાં આવવાના હતા, પણ આ કાર્યક્રમ કાયમી યાદ રહેશે લાલજી મહારાજને કે આજે એમને કિડનીનું ટ્રાન્સફર થયું. અને આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે સરસ એમનું સ્વાસ્થ્ય થાય અને આપણા સૌના વચ્ચે આવીને આપને સૌને ખૂબ આનંદ આપે.